મહત્વના સમાચારની વાત કરીએ, Rajkot મનપાના દાવા પોકળ સાબિત થયા. વધુ એક વોકડાનો સ્લેબ તૂટ્યો. તો રોટરી બજારમાં વોકડાનો સ્લેબ તૂટ્યો. વોકડા પર બાંધેલી દુકાન ધસી પડી. 1995માં બંધાયું હતું રોટરી બજાર. મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવવામાં આવી રહી છે. તો Rajkot મહાનગરપાલિકાના તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. વધુ એક વોકડાનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે. રોટરી બજારમાં વોકડાનો સ્લેબ ધરાશાયી થયો.
રોટરી બજાર છે તે વોકરા ઉપર બનાવવામાં આવી છે અને આજે વધુ એક ઘટના એવી બની કે છે કે દુકાનની જે છત છે તે ધરાશાયી થઈ છે, નીચે છત છે તે બેસી ગઈ છે. હું સીધા જ દ્રશ્યો બતાવીશ રોટરી બજારની અંદરના કે આખી આ છત છે તે નીચે બેસી ગઈ છે. હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જે આખો આ ભાગ છે, જોઈ શકો છો કેટલો હાથ અંદર આવી છે. જે રીતના અંદરના ભાગની જો વાત કરીએ તો પણ હું બતાવવાના પ્રયાસ કરીશ. આખે આખી આ છત જોવા મળી રહી છે, હાથ મારો અંદર જતો રહે તે પ્રકારની આખી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ જોઈ શકાય છે કે જે રીતના લાદીઓ છે તે પણ અંદર ધરાશય થઈ છે. રોટરી બજારની જો વાત કરીએ તો આ બજારમાં હાલ જે રીતના વાત કરીએ તો શાકભાજી માર્કેટ પણ આવેલી છે. શાકભાજી માર્કેટમાં અવારનવાર મહિલાઓ છે તે અહીં શાકભાજી ખરીદી કરવા આવતી હોય છે. તો સાથે જે રીતના દ્રશ્યો હું બતાવવાના પ્રયાસ કરીશ કે આસપાસના અનેક લારી ગલ્લા છે તે અહીં ઊભા રહે છે. જે રીતના ઘણા સમયથી આ પરિસ્થિતિ હતી, અવારનવાર રિપેરિંગ કામ પણ કરાવવામાં આવ્યું છે, પરંતુ જે રીતના Rajkot મહાનગરપાલિકા મોટા મોટા દાવા કરતું હોય છે કે રોટરી બજાર જે વોકરા ઉપરના જે બાંધકામો છે તેના ઉપર અવારનવાર જે સમારકામ થતું હોય છે. શું કહો છો? શું ક્યારે આ પરિસ્થિતિ?
હા, જો આ રોડ છે ને, વાહન હાલવામાં થોડી નબળાઈ નીચે દબાઈ, વાહનના ભારે વાહન હાલવાના હિસાબે આ બધું દબાઈ બેસી ગયું છે. જરાક હું કર્યો તો હમણાં ડામર કર્યું હતું મહિના પહેલાં, પાછું બેસી ગયું છે જરા.
કોર્પોરેશન આવ્યું હતું એક મહિના?
હા, એક મહિના પહેલાં આ ડામર કરી ગયા કોર્પોરેશન, પાછું પાછું બેસી ગયું.
હોકરો હે ને એના હિસાબે હોકરો બેસી ગયો.
ક્યાં દેખાડો તો, ક્યાં અહીંયા બેસી ગયું?
હા, એ લીધો વર્ષોથી છે અમારે તો, એ તો બધું થઈ ગયું, થોડુંક જ છે, એ તો થઈ ગયું અમારે.
અહીંયા બેસી ગયું,
હા, એ તો કરી લીધું આરએમસી વાળે.
અહીંયા હોકરાની અંદર
હા, હોકરું જ છે, આ બધું હોકરો જ છે.
એટલે બાખું પડી ગયું.
હા, બાકું પડી ગયું થોડુંક આટલું.
આટલામાં બાખું હતું. તો આ જોઈ શકાય છે, આ સ્થળ છે કે જ્યાં અગાઉ કોર્પોરેશને હોલ છે તે હતું તે બુરવાની કામગીરી કોર્પોરેશને જ કરી હતી. ક્યારે અંદાજિત ક્યારે કરી ગયા હતા?
હે,
આ ડામર કર્યું તે પહેલાં, આ ડામર કર્યા ને, હા, દોઢ મહિના જેવું થયું. હા સાહેબ, હા, આ બધું ડામર કરી ગયા તે પાછું એટલું બેસી ગયું.
2 મહિના પહેલા જ રિપેરિંગ કરી. તો 2 મહિના પહેલા આ ડામર રોડ કર્યો છે ને અહીં પાછી આ જ પરિસ્થિતિ જોઈ શકાય છે, બેસી ગયું છે. એટલે અવારનવાર જે કહી શકાય કે જે ચકાસણી કરતા દેખાડો દાદા દેખાડો, એટલે અહીંથી આખું આખું આ બેસી ગયો છે.
એટલે આ બાજુ પાછળની દુકાનો આવેલી,
દિવાલ દુકાન દુકાન હેઠે બેસી જાય છે ધીમે ધીમે, એટલે કાંઠે તમે વ્યવસ્થિત કરાવો તો સારું.
તો જે રીતના કહી શકાય લોકો કહી રહ્યા છે કે આ દિવાલો બેસી રહે છે. અહીં જોઈ શકાય છે લોકો જમવા આવતા હોય છે બપોરના સમયે. જે રીતના આખી આ માર્કેટ છે, હું દ્રશ્યો બતાવીશ. મોટી માર્કેટ આવેલી છે કે જ્યાં લોકો શાકભાજી ખરીદી કરતા હોય છે, ફ્રૂટ ખરીદી કરવા આવતા હોય છે. બપોરે નોકરીએ જઈ અને જ્યારે નાસ્તા પાણી માટેની દુકાનો પણ અહીં એટલી છે તે જોવા મળતી હોય છે. હું દ્રશ્યો બતાવીશ ઉપરના, કે જે ઉપરના દ્રશ્યો છે કે જે આખી તિરાડો પડી ગઈ છે, અમુક જગ્યાએ તો ખીલાસરીઓ છે તે પણ જોવા મળતી હોય છે. દુકાનના માલિક છે તેની સાથે વાત કરવાના પ્રયાસ કરશું, તેઓ શું કહી રહ્યા છે. દાદા, તમે કેટલા વર્ષથી આ દુકાન છે તમારી?
1985.
કોર્પોરેશને બનાવ્યું હતું કે કોણે આ બધું?
કોર્પોરેશને કેસરી, અમારી દુકાન કેસરી પુલ ઉપર હતી, ત્યાં કપાતમાં અમને આ દુકાન સોંપી હતી.
કેસરી પુલ ઉપરથી કપાતમાં જતી હતી. આ કેટલામી વાર આવી ઘટના બની છે?
આવું ચોથી પાંચમી વાર થયું છે.
કોર્પોરેશન શું કરી જાય કે તમારે હાંધવો કરવો?
આ તો દુકાનની વાત છે. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, આખા અંદર વચમાં પડી ગયા છે. રોડમાં તમે દ્રશ્ય જોઈ શકો છો. આની પહેલાં ડબલ મોટો ખાડો હતો, રોડ બનાવી ગયા, ડામર પાથરી ગયા.
તો જે રીતના વાત કરીએ, હું દ્રશ્યો બતાવીશ કે જે મહત્વની વસ્તુ છે કે જે આ દ્રશ્યો જોઈ શકાય છે, આ ખાડા અને આ જે પથ્થર જે અગાઉ પણ પડી ગયા છે, કે જે રીતના વાત કરવામાં આવે કે આ બીજી ત્રીજી વાર ઘટના આખી આ બની છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. વોકરા ઉપર વારંવાર આવી ઘટના બની રહી છે તો કેમ કોઈ કાર્યવાહી નથી થતી? કારણ કે અગાઉ પણ આ સ્થળ ઉપર 3 થી 4 વાર રિપેરિંગ કામ છે તે રાજકોટ મહાનગરપાલિકા કરી ચૂક્યું છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. તે સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.
Rajkot મહાનગરપાલિકાના તમામ દાવા ખોટા સાબિત થઈ રહ્યા છે, તો વધુ એક વોકડાનો સ્લેબ ધરાશાયી થયો. અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ પણ સેવવામાં આવી રહી હતી અને આ તમામની વચ્ચે આ વોકડાનો સ્લેબ ધરાશાયી થયો છે. મહાનગરપાલિકા વધુ વિગતો સાથે મહેશ રાજપૂત નેતા જોડાઈ ગયા છે. મહેશભાઈ, જે પ્રકારે રાજકોટમાં વોકડાનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે, શું કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોવાઈ રહી હતી કે કેમ, શું કહેશો?
મહેશ રાજપૂતના લાઈનમાં લીધો. એ રીતે કોર્પોરેશન જાગૃત થયું હતું, પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક એ કોર્પોરેશન છે એ માત્ર ચોપડા ઉપર જાગૃત થયું હતું.
જી જી મહેશભાઈ.
ત્યારે પણ મેં એવી માંગણી કરેલી હતી કે રાજકોટની અંદર 22 વોકરાઓ એવા છે કે જેની અંદર કોર્પોરેશન દ્વારા એની અંદર બાંધકામોની મંજૂરી દેવામાં આવી છે, એના રીચેકિંગ કરવામાં આવે, એનું સ્ટેબિલિટી લેવામાં આવે. પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન માત્ર ને માત્ર સર્વેશ્વર ચોક ઉપર જ ધ્યાન દઈને અને ચાલ્યું અને બાકીના જેટલા ભવનો છે કે આવા બિલ્ડિંગો છે, જ્યાં માર્કેટો છે, એનું ક્યાંય પણ જગ્યાએ સ્ટેબિલિટી લેવામાં આવી હોય ત્યાં ક્યાંય દેખાતું નથી. અને આ જે જગ્યા છે એ તો ઓલરેડી કોર્પોરેશને પોતે ત્યાં બાંધી અને વેચાણ કરેલું છે, એટલે કોર્પોરેશનની ખુદની આમાં જવાબદારી આવી જાય છે. એટલે જે તે અધિકારીઓની જવાબદારી આવતી હોય એની સામે પગલાઓ લેવા જ જોઈએ.
જી મહેશભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર.
અત્યારે ચકાસણી માટે આવ્યા છે, સીધા તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. સાહેબ, અત્યારે તમે ચકાસણી કરવા આવ્યા, શું કહો છો ખાસ?
એટલે એક મિનિટ પહેલાં હું ચેક તો કરી લઉં, પૂછી લઉં, પછી હું આપને જણાવું. હજી તો જસ્ટ આઈ કેમ, બરાબર? હું જાણી લઉં છું, માહિતી લઈને પછી આપને જાણ કરું.
વોકરા ઉપર આવા કેટલા બાંધકામો છે સાહેબ? ચકાસણી સર્વેશ્વર ચોક પછી કઈ ચકાસણી જ નથી થઈ, કારણ કે આ પાછી બીજી ઘટના,
આપને જવાબ આપું, પહેલાં રિપોર્ટ મને જાણીને સાહેબને કઈ પૈકી
ત્યાર પછી કઈ ચકાસણી જ નથી કરી કઈ,
એવું ના હોય. અત્યારે તો રહેવા દો, અત્યારે મને પહેલાં જાણી લેવા દો, પછી હું તમારે જવાબ આપું.
પછી ખાલી નાટક જ થયા હતા, ચકાસણીના નાટક જ કરવામાં આવ્યા છે.
એવું કશું ના હોય, નાટક ના હોય, કશું ના હોય.
પછી આ કેવી રીતના બની? તો આ શું ચકાસણી કરી હોય તો આ શું વાત કરવામાં આવે? અધિકારીઓ જે રીતના ચકાસણીની વાતો આવતી હતી કે સર્વેશ્વર ચોકમાં જે મહિલાનું મોત થયું ત્યારબાદ ચકાસણીની વાતો થઈ છે, પરંતુ હાલ જે નાટકો કહી શકાય તે સામે છે આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
તો Rajkot મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. જ્યારે સંવાદદાતાએ અધિકારી સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે અધિકારી દ્વારા જવાબ આપવામાં આવી રહ્યો છે કે હજુ આ મામલે ચકાસણી કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, જે પ્રકારે વોકડાનો સ્લેબ ધરાશાયી થયો છે, અધિકારીને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તે કહી રહ્યા છે કે હજુ ચકાસણી કરવામાં આવશે, શું કહેશો?
જિંકલ, સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે સર્વેશ્વર ચોકની વોકરાની દુર્ઘટના થાય છે ત્યારે તપાસના નામ દેવામાં આવે છે કે Rajkot શહેરના તમામ વોકરા ચકાસણી કરવાની વાત કરવામાં આવી, તો પછી આ દુર્ઘટના સર્જાણી ત્યારે તંત્રએ કેમ આ વોકરાની ચકાસણી નથી કરી? કોર્પોરેશને જ આ બાંધકામ છે વોકરાનું કર્યું હતું, શું કોર્પોરેશને ભૂલી ગયું છે કે આ બાંધકામ આપણે કરેલું છે? કારણ કે જે કેસરી હિન્દ પુલ બનાવવામાં આવ્યો હતો ત્યાંના લોકોને અહીં શિફ્ટ કરવામાં આવ્યા હતા જે રોડ બનાવવા માટે થઈને, પરંતુ આજે એ લોકો કહી રહ્યા છે કે 2 કે 3 વખત આ ઓલરેડી હોલ પડી ગયા હતા છતમાં ને રિપેરિંગ કોર્પોરેશન પણ કરી ગયું છે. તો પછી કેવી રીતના રાજકોટ મહાનગરપાલિકા હજી મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? જિંકલ, સૌથી મોટો સવાલ એ છે કે અહીં એક નહીં પરંતુ લગભગ 50થી વધુ દુકાનો આવેલી છે. આ 50 દુકાનોની જો વાત કરીએ તો 50 લોકો તો હશે જ. સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ વોકરાની આસપાસના વિસ્તારથી લોકો શાકભાજીની લારીઓ લઈને પણ ઊભા હોય છે અને શાકભાજીના ધંધાર્થીઓ છે. એટલે જો અહીં મહિલાઓની પણ એટલી અવરજવર હોય છે, તમામ લોકોની અહીં અવરજવર હોય છે. ચીફ ફાયર ઓફિસર ઠેબા છે, તેઓની સાથે વાત કરશું કારણ કે તેઓએ સ્થળ મુલાકાત લીધી. ઠેબા સાહેબ, આપે મુલાકાત લીધી, અત્યારે શું કામગીરી કરવામાં આવશે?
રાજકોટ ફાયર બ્રિગેડ દ્વારા હાલની તકે લોટરી બજારની અંદર એક દુકાનનો સ્લેબ પડ્યો મેસેજ મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ તાત્કાલિક રેસ્ક્યુ વાહન, એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચતા સ્થળ ઉપર જતા હાલની તકે વોકળા ઉપર બનેલી દુકાન જે છે એની જે લાદી છે એનો ભાગ બેસી ગયો છે. તો હાલની તકે આમ કોઈ જાનહાની થયેલ નથી અને નુકસાની પણ થયેલ નથી, પણ ઓલરેડી હવે અમારા ડેપ્યુટી કમિશનર સાહેબ સાથે જ છે અને અમારા સિટી એન્જિનિયર સાથે છે. આગળની કાર્યવાહી વહીવટીતંત્ર કરશે.
તો ડેપ્યુટી કમિશનર છે તે પણ આવ્યા છે, નંદાણી સાહેબ, તેઓની સાથે પણ વાત કરવાના પ્રયાસ કરશું. કમિશનર સાહેબ, ચકાસણી કરવાની વાત હતી, કેટલા વોકરાની ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે અને જર્જરિત છે?
હું એ જ કહું છું આપને કે જે આ વોકળાની ચકાસણી છે એ ઘણો કોમ્પ્લેક્સ સબ્જેક્ટ છે. ઘણી વખત આપણે એમાં એપ્રોચ બી નથી મળતો હતો, નીચે જવું બી મુશ્કેલ થતું હોય છે.
Gujarat First વોકરાની નીચે જઈને દેખાડીને દીકું છે ને કોર્પોરેશન નથી જઈ શકતું, બહુ મોટો સવાલ છે સાહેબ. યાજ્ઞિક રોડના વોકરાની નીચે Gujarat First ગયું હતું ને ન્યાની જર્જરિત હાલત દેખાડીને કોર્પોરેશનનું તંત્ર ન જઈ શકે, સૌથી મોટો સવાલ છે.
હજી હું તમને કહું છું, આપ અર્થઘટન ખોટું કરી રહ્યા છો.
અરે હું આની નીચે જઈને હું દેખાડું સાહેબ, તમે એમ કહો નથી જઈ શકાતું, એમ કેવી રીતના ચાલે?
વડીલ, હજી તમને
2 મહિના છે આ સર્વેશ્વર ચોકના વોકરાની.
જો વડીલ, પ્લીઝ આ રીતે વાત નહીં કરો.
વાત નથી કરતો સાહેબ, સાચી હકીકત કહું છું, તમને કહેતા હોય તો.
નીચે જાઉં છું એટલે નીચે જાઉં એટલે વ્યક્તિ ખાલી પહોંચી શકે એ રીતે ના હોય. આપણે એમાં જે સ્ટીલ હોય એનું એક સેમ્પલ લેવાનું હોય, આરસીસી જે હોય એનું સેમ્પલ લેવાનું હોય. એટલે આપણા મેન પાવર, મશીનરી, જે ટેસ્ટિંગની ટીમ છે એને બધાઓ એક્સેસ મળે એની હું વાત કરી રહ્યો છું. જઈ શકાતું એટલે ખાલી એવું નથી કે આપણે નીચે જઈને એક
સામાન્ય તમે તમારા ઘરની નીચે આ પ્રકારની દિવાલ હોય, આ તમે જોઈ શકો છો, યાજ્ઞિક રોડનો વોકરો છે, આ મુખ્ય દિવાલ છે, આ વસ્તુ તમે જોઈ શકો છો.
ભાઈઓ, અહીંયા વોકળો જ નથી, જમીન બેસી ગઈ છે, વોકળો બાજુમાં.
આના વિશે શું કહેશો?
શું
આ તમે જોઈ શકો છો, આ બેલા નીકળી ગયા છે. આમાં ટેસ્ટિંગ કરવું પડે કે સામાન્ય રિપેરિંગની જ ખબર પડી જાય?
આપણે આખે આખું તો ડેફિનેટલી રિસ્ટ્રક્ચર ના કરી શકીએ, એટલું તો આપ સ્વીકારો છો ને?
કરી નહીં આવું. સર્વેશ્વર ચોકથી કેટલા વોકરાની ચકાસણી કરી? ચાલો.
હું એ જ કહું છું કે વોકળાની નીચેની ચકાસણી એવું નથી કે આપણે એક કે બે દિવસમાં કરી શકીએ, બરાબર છે? બીજું, અત્યારે જે વાત આવી રહી છે કે આ વોકળો તો બાજુમાં છે, અહીંયા નથી, તે.